અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. નર્મદાના પાણીને લઈને કિસાન સંઘની સભા યોજાઈ. કચ્છમાં નર્મદા લાવો કચ્છ બચાવો આ નારાની સાથે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે સભા યોજાઈ. સભામાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા અને સભામાં સમગ્ર કચ્છથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા. દુધઈ સબ બ્રાન્ચ કેનાલનું કામ ઝડપથી પૂર્ણ કરવાની ખેડૂતો દ્વારા માંગ પણ કરવામાં આવી. મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ઉપસ્થિત. કિસાન સંઘની સભા યોજાઈ. અને આજ મુદ્દે વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કૌશિક છાયા. કૌશિક, નર્મદાના પાણીને લઈને કિસાન સંઘ મેદાને આવ્યું છે, શું છે વધુ વિગતો?
સમગ્ર કચ્છ જિલ્લામાં નર્મદાના પાણીને લઈને કિસાન સંઘો આજે ધરણા ઉપર ઉતર્યા છે.
પેઢીને ના આવે, આપણી પેઢી એને ના આવે, સમજ્યા?
અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ભુજ શહેરના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે અત્યારે ધરણા યોજાયા છે અને મોટી સંખ્યામાં કિસાનો સમગ્ર જિલ્લામાંથી અહીં ઉમટ્યા છે અને અવારનવાર માંગણી છતાં પણ માંગણી સંતોષાતી નથી અને અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ ધ્યાન ન દોરવા આજે ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં કિસાન ભાઈ બહેનો અહીં ઉપસ્થિત રહ્યા છે અને તેઓની એક જ માંગણી છે કે કચ્છમાં નર્મદાના પાણી મળવા જોઈએ અને તેની સાથે સાથે જોવા જઈએ તો તેઓનો જે અલગ અલગ જે માંગણી છે તેને લઈને પણ તેઓ માંગ કરી રહ્યા છે.
એટલે આ ત્રણ ચાર મુદ્દા આવા છે ને બહુ મગજમાં રાખવાના. એમાં બધું ખોલ્યો નહીં, આમાં ખેલતા નથી કોઈ ગૌચર પડતર નડતર કરતર કીધું કોઈ દાંતે નથી કાઢતા. શું છે, ખાઈ બેઠા છો? હે, થોડું થોડું બધા કરી ગયા એમ મેળે મેળે કરું કહે છો. એ હું આયરેમાં જ રહેતો ને, હું ખબર હે, સમજ્યા? પણ આવા આવા મુદ્દેથી સાવધાન રહેવાનું. બાકી હવે બધા તૈયારીમાં રહેજો ભાઈ. ફૂલ આવા ફોન આવવાની ફૂલ તૈયારી છે. સમાચાર મને જડી ગયા, સમજ્યા? એના માટે એકતા છે વસ્તુ મોટી છે.
ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો મોટી સંખ્યામાં અહીં લોકો અહીં ઉપસ્થિત રહ્યા છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં અત્યારે જુદા જુદા વિસ્તારોમાંથી કિસાન ભાઈ બહેનો અહીં ઉપસ્થિત રહ્યા છે.
આપણે વાત કીધી કે આગળ માતાજી બધી છે, આગળ હાલશે, આપણે બધા પાછળ હાલશું અને વચમાં ક્યાં ડખો ન કર્યો, શાંતિથી હાલે હાલ્યો, કોઈ ધાંધલ ન કરજો.
ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો મોટી સંખ્યામાં કિસાન ઉપસ્થિત રહ્યા છે.
પ્રેમ ભાવથી બધા અહીંયાથી રેલીમાં જોડાઈએ.
ત્યારે અહીંના જે આગેવાન છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે કિસાન સંઘ અત્યારે આંદોલન ઉતર્યું છે, શું કહેશો? ખાસ
જો ભારતીય કિસાન સંઘ હંમેશા ઈચ્છે છે કે ખેડૂતો ખેતરમાં રહે, પણ અનેક વખત અમે જેના હમણાં 9 દિવસ સુધી કલેક્ટર ઓફિસ સામે બેઠા હતા. અમે તો ઈચ્છીએ છીએ કે ખેડૂતો ખેતરમાં જ કામ કરે, અમારી બેન દીકરીઓ ખેતરમાં જ કામ કરે, પણ ખેડૂતો અમારી વાત જ્યારે સરકાર દબાવવાની કોશિશ કરે, એનો અધિકાર ઉપર તરાપ મારે, ત્યારે અમે એને રોડ ઉપર લઈ આવવાનો પ્રયત્ન કરતા હોઈએ. વિષય છે એ નર્મદાનો છે. વર્ષોથી સમજી લેજો કે આખું સરદાર સરોવર ડેમ એ કચ્છ માટે બન્યું અને આજે કચ્છ એનાથી વંચિત છે. 1 મિલિયન હેક્ટર ફૂટ પાણીમાં અડધો એમ પાણીની મંજૂરી નથી આપી.
મિત્રો, આપણે ઊભા ન થઈ બેસવાનું છે.
વધારાના પાણીમાં અડધો એમ વહીવટી મંજૂરી જે
10 મિનિટ પાણી આપણે
બેહો બેહો, ઊભા ન થાજો.
લખપત અને અબડાસામાં હજી છે ને અમારું જે મુખ્ય મકસદ છે ત્યાંથી લોકો સ્થળાંતર કરી રહ્યા છે. સરહદી જિલ્લો છે, દુશ્મન દેશ બાજુમાં છે. નિયમિત પાણીમાં દુધઈ સબબ્રાન્ચમાં સરકારે જાહેરાત કર્યા પછી સરકાર ફરી જાય એવી ને એવી બાબત છે. સમજી લેજો કે ભચાઉ તાલુકામાં વાંઢિયા કેનાલની આવી અનેક બાબતો છે. ત્રીજી બાબત, અત્યારે કચ્છ જ્યારે વિકાસની હરફાળ પડી રહ્યો છે ત્યારે ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોના જમીનમાં ટાવર લેનો હોય, ગેસ લેનો હોય, ક્રૂડ લેનો હોય, જંત્રીના ભાવે નજીવી કિંમતે કંપનીઓ છે ને એ જમીનોને હડપ કરી રહી છે. અમારી સ્પષ્ટ માંગણી છે, બજાર કિંમત ઉપર ખેડૂતોને જમીન આપવા માટે તૈયાર છે, પણ એને બજાર કિંમત આપો. જ્યારે તમે શિક્ષણ માટે આપો છો, સમાજ માટે આપો છો, ત્યારે તમે બજાર કિંમત નક્કી કરો છો. ખેડૂતોને બે ગુઠા આપો છો ત્યારે તમે બજાર કિંમત નક્કી કરો છો. તો ખેડૂતો માટે જંત્રી કેમ? કાયદો જુદો ન હોય. આંધ્રપ્રદેશની સરકારનો એક પરિપત્ર પણ આપણે કલેક્ટર રજૂ કર્યો છે. આંધ્રપ્રદેશની સરકાર જો ખેડૂતોને બજાર કિંમત ચૂકવી શકતી હોય તો આપણી સરકાર કેમ ન ચૂકવી શકે? વિકાસ થાય એમાં અમારો કોઈ વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ ન થવો જોઈએ. ત્રીજી બાબત, અત્યારે ગૌચરો જમીનોની અંદર ટાવર લાઈનોની, પવનચક્કીઓની, તળાવોમાં છૂટ આપી દે છે. એ ઢોરી ગામનો જ એક દાખલો આપું ભુજ તાલુકાનો, તો ત્યાં 1000 એકર જમીન છે ને ગૌચર છે, એની અંદર અત્યારે અદાણીને ટાવર માટે સામેથી ફરિયાદો કરે છે. એટલે પશુધન ક્યાં જશે? મોટું કચ્છમાં પશુધન છે. એટલે વિષય આજે 11 ખણ મુદ્દા છે. એટલે આપના માધ્યમથી તંત્રને કહું છું, સરકારને કહું છું કે આવનારા દિવસોમાં આમાં ઘટતું કરવામાં નહીં આવે તો હવે તેના ચૂંટાયેલા પ્રતિનિધિઓની પણ જવાબદારી છે. અમે કાંઈ જવાબદારી નથી લીધી, ચૂંટાયેલા પ્રતિનિધિઓની પહેલી જવાબદારી છે. આગામી દિવસોમાં તમારા માટે પણ કઠિન થશે, એટલે તાત્કાલિક ધોરણે આજે તડકામાં બેઠ્યું છે, મારી બેન દીકરીઓ આજે બેઠ્યું છે, એની વાત છે ને એની વેદના છે એ સાંભળો, નહીં તો આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમ કરવાની ફરજ પડશે.
ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધ્યાન નથી દોરતા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ નથી ધ્યાન દોરતા, શું કહેશો?
અમે તો શું કહીએ, અમારો કહેવાનું એ છે કે જો નર્મદા જલ્દીથી આવી જાય. મારા ઇલાકાનું પોઝિશન એવું છે, હું લોડાઈ ગામનું છું, મેકંડાડાના ધૂણાવાળી જગ્યામાં રહું છું. ઉનાળે મારી વાડી ઉપરથી રોજના 80થી 90 ટ્રેક્ટરવાળા ટેન્કર ભરીને પાણી લઈ જાય છે. 7-8 ગામમાં તો પોઝિશન એવો છે, પાણી હમણાં ચાલુ થઈ જશે, ગરમી પડશે ને તો પાણીના બી ટ્રબલ આવે છે. આવો પોઝિશન છે. જલ્દીથી આનો નિર્ણય આવી જાય. અમે ધ્યાન એમાં દોરીએ છીએ. આમાં તો
અવારનવાર રજૂઆતો કરવી પડે છે, તેમ છતાં સરકાર ધ્યાન નથી દોરતી, શું કહેશો?
સરકારના પ્રતિનિધિ જે પ્રજાએ વોટ આપ્યા છે અને પ્રતિનિધિ જ્યારે આજે કામ નથી કરતા ત્યારે આજે ખેડૂતે પ્રજાલક્ષી પ્રજાનો હિત માટે નર્મદા મૈયા જો કચ્છમાં આવે તો આમ જનતા, ખાલી ખેડૂત નહીં પણ આમ જનતા માટેનો આ પ્રશ્ન છે. જો આ શાસન અને આના માટે નહીં કરે તો આગામી દિવસોમાં આ પ્રજાનો પ્રશ્ન છે અને એ નિવારવામાં નહીં આવે તો પ્રજા એને જવાબ આપશે.
તમે શું કહેશો ખાસ કરીને?
અમારા ખેતીમાં બોરમાં પાણી ઊંડા ઉતરી ગયા, 700-800 ફૂટ પાણી ઊંડો. નર્મદા હારું અમે આવેદન પત્ર દઈ દઈને થાકી કે હજી આવી નહીં, પણ નર્મદા અમને લાવો, કચ્છ બચાવો. અને અમારે 4500 TDS ના ખારા પાણી થઈ ગયા. હવે અમે ખેડૂત કરી શું, જાય ક્યાં? અમારે લગે કઈ કંપની ને ટાવર લેનું ને બધું અમને બહુ હેરાન કરે છે.
જોવા જઈએ તો અવારનવાર રજૂઆતો કરવા પડે છે, તેમ છતાં પણ ધ્યાન દોરવામાં નથી આવતું. અવારનવાર તમને રજૂઆતો કરવી પડે છે, તેમ છતાં ધ્યાન નથી દોરવામાં, શું કહેશો?
હા, હવે ખેડૂતોના માટે આ સરકારે કઈ કરવું હોય તો એને કામ કરવું જોઈએ. અમારી જે માંગણી છે આયોજન પત્રની અંદર બધી યોગ્ય છે. આ લોકો ગમે ત્યારે આવીને જેસીબીથી ખેડૂતોને
તમે શું કહેશો ખાસ કરીને?
અમારા ખેતીમાં બોરમાં પાણી ઊંડા ઉતરી ગયા, 700-800 ફૂટ પાણી ઊંડો. નર્મદા હારું અમે આવેદન પત્ર દઈ દઈને થાકી કે હજી આવી નહીં, પણ નર્મદા અમને લાવો, કચ્છ બચાવો. અને અમારે 4500 TDS ના ખારા પાણી થઈ ગયા. હવે અમે ખેડૂત કરી શું, જાય ક્યાં? અમારે લગે કઈ કંપની ને ટાવર લેનું ને બધું અમને બહુ હેરાન કરે છે.
જોવા જઈએ તો અવારનવાર રજૂઆતો કરવા પડે છે, તેમ છતાં પણ ધ્યાન દોરવામાં નથી આવતું. અવારનવાર તમને રજૂઆતો કરવી પડે છે, તેમ છતાં ધ્યાન નથી દોરવામાં, શું કહેશો?
હા, હવે ખેડૂતોના માટે આ સરકારે કઈ કરવું હોય તો એને કામ કરવું જોઈએ. અમારી જે માંગણી છે આયોજન પત્રની અંદર બધી યોગ્ય છે. આ લોકો ગમે ત્યારે આવીને જેસીબીથી ખેડૂતોને ખેડૂતોને આવીને જમીનોમાંથી દાડમ, આંબા, ખારકું બધી ઠીક લાગે એમ ગમે ત્યારે કાપી જાય.
વરહે તો વાગણો
સામે દાદાગીરી કરે છે, અમે આમ જ કરશે, અને સામે સરકારને પણ બદનામ કરે છે કે અમને માથેથી સરકારનો ઓર્ડર છે, અમે તો આ કાઢી જ જશું. એટલે આ એક બહુ ગંભીર પ્રશ્ન છે. આમાં સમજી જવું જોઈએ સરકારને, ખેડૂતો માટે કંઈક એવો નક્કો નિર્ણય કરવો જોઈએ કે ભાઈ તમને આટલા પૈસા આપશે, ખેડૂતોને વિકાસ થાય એમાં કાંઈ વાંધો જ નથી, ભલે વિકાસ થતો.
જોવા જઈએ તો વિકાસના નામે માત્ર ને માત્ર અત્યારે ખેડૂતોને અત્યારે ધ્યાન દોરવામાં આવતું નથી અને અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ ધ્યાન દોરવામાં નથી આવતું. ત્યારે અહીંના જે સ્થાનિક અને રહેવાસી છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અવારનવાર ખેડૂતોને આંદોલન કરવું પડે છે, શું કહેશો ખાસ કરીને?
અને રૂપા બાપા
આજે અમે જે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, હવે અત્યારે અમારા કચ્છની અંદર પાણીની બહુ સમસ્યા છે અત્યારે, અને જે રેવન્યુના અમુક પ્રશ્નો છે, વીજળીના જે અમુક પ્રશ્નો છે, તેના માટે અમે આજે એકઠા થઈ અને કલેક્ટર ઓફિસમાં કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવામાં જશું.
ગ્રાઉન્ડના જે પણ મીડિયાના મિત્રો, કિસાન અને માતાઓ મિત્રો,
અમને રાજનેતા ઉપર અમને સત્તામાં ભરોસો છે કે અમને જે માંગણી કરીએ છીએ અમારી ટૂંક સમયમાં અમારી માંગણીઓ પૂરી થાય.
ધીરજ ખૂટી ગઈ છે જિલ્લાની, ત્યારે તમને અહીંયા લઈ આવવામાં આવ્યા છે.
અત્યારે તમે મોટી સંખ્યામાં જોઈ શકો છો કે જે અત્યારે અમે એક જ ગ્રાઉન્ડની અંદર 30-35 હજાર જેટલા લોકો ભેગા મળ્યા છે.
જે જિલ્લાના તમામ કાર્યકર્તાઓને
અને અત્યારે જે અમે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના જે શિવજીભાઈ અમારા જે પ્રમુખ છે એના નિર્દેશો અનુસાર હાલીએ છીએ.
તમામ પધારેલા પત્રકાર મિત્રોએ પણ જે
આમ જોવા જઈએ તો ખાસ કરીને જુદા જુદા સ્થળોએથી લોકો પણ આવ્યા છે અને અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ ધ્યાન દોરવામાં આવતું નથી. ખાસ કરીને અવારનવાર ધરણા કરવાની ફરજ પડે છે, શું કહેશો?
માધાપરના અર્જુનભાઈ ભુડિયાએ
અવારનવાર ધરણા કરવાની ફરજ પડી રહી છે, શું કહેશો?
બધા ઉભા થઈ જશું.
ધરણા કારણ કે સરકાર અમારી કોઈ વાત સાંભળતા નથી આજ સુધી, ખેડૂતોની વાત. અમે એટલું જ કહીએ કે અમારા ખેડૂતોની વાત સાંભળે.
આમ જોવા જઈએ તો સમગ્ર જિલ્લામાંથી
ઉભા રહેવાનું છે.
આમ જોવા જઈએ તો સમગ્ર જિલ્લામાંથી અત્યારે મોટી સંખ્યામાં અહીંયા અત્યારે કિસાન ભાઈઓ આવ્યા છે અને તેઓની એક જ માંગ છે કે નર્મદાના પાણી કચ્છમાં લાવવામાં આવે.
બિલકુલ કૌશિક, ધરતીપુત્રો મોટી સંખ્યામાં જ્યારે મેદાને ઉતર્યા છે, સવાલ ખરેખર સળગતો છે. આભાર કૌશિક તમામ વિગતો બદલ.